દાહોદ બી ડિવિઝન પોલીસે નાણાં માંગણી મામલે ફેક્ટરીના પૂર્વ કર્મચારીની સામેલગીરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. પોલીસે ફૂડ સેફ્ટી અધિકારી તરીકે રોફ જમાવનાર આરોપીઓની ધરપકડ કરવા સાથે કાર્યવાહી હાથ ધરી હતી. દાહોદના ઉસરવાણ ખાતે આવેલી મહાલક્ષ્મી ઓઇલ ડેપો નામની ફેક્ટરીમાં મધ્યપ્રદેશનો પપ્પુ ચૌહાણ નામનો યુવક કામ કરતો હતો, પરંતુ થોડા સમય પહેલા કોઈક કારણોસર ફેક્ટરી માલિકે તેને છૂટો કરી દેતા તેની વાતની દાજ રાખી તેનો બદલો લેવા માટે પપ્પુ એ તેના અન્ય સાથી મિત્રોનો સંપર્ક કર્યો હતો, જે બાદ ફેક્ટરી ઉપર ચાર લોકો પહોંચ્યા હતા. આખરે પોતે ફૂડ સેફ્ટી અધિકારી હોવાનો રોફ ઝાડતી નકલી ઘી બનાવ્યું છે તેમ કહી દબાવ ઊભો કર્યો હતો. ત્યારબાદ રૂપિયા ત્રણ લાખની માંગણી કરી હતી. ત્યારે ફેક્ટરી માલિકે ફેક્ટરી ઉપર આવી પહોંચતા તેમણે દાહોદ બી ડિવિઝન પોલીસનો સંપર્ક કરી સમગ્ર હકીકત જણાવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કથિત ફૂડ સેફ્ટી અધિકારી પાસે ઓળખ કાર્ડ માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. તેથી પોલીસે હાજર ચારેય લોકોને પોલીસ મથકે લઈ આવ્યા હતા, જ્યાં તેમની અંગ ઝડતી કરતા દેશી બનાવટની પિસ્તલ અને ચાર જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા.
અ, મારું નામ નીરજ છે. બપોરે અંદાજે બે વાગે મારા માણસે મને કીધું કે કઈ ફૂડ ઓફિસર આવ્યા છે, તમને બોલાવે છે. હું મારી દુકાન યશ માર્કેટથી આવ્યો તો એ લોકો મને કહે કે તમે ડુપ્લિકેટ ઘી બનાવો છો અને કેસ નિપટાવવા માટે મારા પૈસાની ત્રણ લાખ પૈસાની માંગણી કરી. તો આપણે એમને આઈડી કાર્ડ ને આધાર કાર્ડ માંગી તો એ લોકો આપણને બતાવ્યું નહીં. મને એટલામાં ડાઉટ ગયો તો મારા ભાઈને કીધું કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનને બોલાવો, એ લોકોને આપણે ચેકઅપ કરાવીએ. એ લોકો પોલીસ આવી ગઈ એટલે વાર ચારોને બહાર લઈ ગયા. તો ત્યારે એ લોકો ચેકઅપ કરતા એક જણા પાસે અ, તમંચો મળ્યો, દેશી કટ્ટો મળેલો.
હમ શું અ, શું કીધું તમને આવીને ત્યાં પછી?
મને કીધું કે તમે ડુપ્લિકેટ ઘી બનાવો છો અને અમે ફૂડ સેફ્ટી ઓફિસર છીએ ઇન્દોરથી, તમને કેસ નહીં કરવું હોય તો તમે અમે ત્રણ લાખ રૂપિયા આપો. અમને એમના આઈડી કાર્ડ ને આધાર કાર્ડ માંગી, સેફ્ટી ઓફિસર હોવાને એ લોકો અમને કંઈ આપ્યું નહીં. તો એટલામાં મને ડાઉટ જતો રહ્યો તો મારા ભાઈને ફોન કરીને બોલાવી લીધું, કીધું પોલીસ સ્ટેશન ફોન કરી દે. હા.
બનાવની હકીકત એ પ્રકારની છે કે તારીખ પંદરના રોજ સાંજના સોળ જીરો આસપાસ દાહોદ બી ડિવિઝન પોસ્ટે એક ટેલિફોનિક વર્દી મળેલી કે જેમાં એવું જણાવેલ કે પોતાની ફેક્ટરી ઉપર અજાણ્યા માણસો આવ્યા છે અને પોતે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે એવું કહીને ડુપ્લિકેટ ઘી વેચો છો અને અમે એ ઝડપી લેવા માટે આવ્યા છીએ. આ પ્રકારની માહિતી આધારે ડાઉન દાહોદ ટાઉન બી ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈશ્રી અને સ્ટાફના માણસો દ્વારા ત્યાં જઈ અને ચકાસણી કરતા જે માણસો હતા તે પૈકી વૈભવ ચૌહાણ, સુનિલ નાગર, રોહિત પરમાર અને પ્રવીણ ચૌહાણ આ નામના ચાર વ્યક્તિ અને એક પપ્પુ ચૌહાણ કે જે ભાગ ત્યાંથી મળી આવેલ નથી. આ ચાર લોકોની હસ્તગત કર્યા હતા અને એમની ઝડપી દરમિયાન તેમની ગાડીમાંથી માઉઝર પિસ્ટલ અને રાઉન્ડ પણ મળી આવ્યા છે. તો આ અન્વયે આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાલમાં ચાલુમાં છે. તથા મહાલક્ષ્મી ઓઇલ ડેપોના નીરજ રેવાચંદ મામનાણી છે, એમની ફરિયાદ ઉપરથી આ લોકો ઉપર પોતાની ખોટી ઓળખ ઊભી કરવા માટે, ગુનાહિત કાવતરું રચવા માટે અને એક્સટોર્શનની કોશિશ માટે આઈપીસીની કલમ એકસો વીસ બી, એકસો સિત્તેર, પાંચસો અગિયાર, ત્રણસો ચોર્યાસી મુજબનો ગુનો દાખલ કર્યો છે અને બંને ગુનાની તપાસ હાલમાં ચાલુમાં છે. અને વિગતવાર તપાસ દ્વારા આ પ્રકારના અન્ય કોઈ બનાવ બન્યા છે કે કેમ, અન્ય શું હેતુ હતો, અન્ય કોઈ પ્લાનિંગ હતું કે કેમ, એ તમામ દિશામાં કામગીરી કરી આગળ કામગીરી કરવામાં આવશે. Thank you.
Sir, પૈસાની પણ માંગણી કરવામાં આવી હતી તેવું છે?
આ પ્રથમ દ્રષ્ટિએ એવું જણાય એવું છે કે તપાસ કરતા હતા અને પોતે રેડ તમે ડુપ્લિકેટ ઘી વેચો છો એ પ્રકારનો આક્ષેપ થયો હતો. પૈસાની માંગણી બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
દાહોદ બી ડિવિઝન પોલીસે વૈભવ ચૌહાણ, સુનિલ નાગર, રોહિત પરમાર, પ્રવેશ ચૌહાણ અને પપ્પુ ચૌહાણ, પાંચેય મધ્યપ્રદેશના ઇન્દોરના રહેવાસી, આ તમામને વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ચારની ધરપકડ કરી છે, જ્યારે એકને વોન્ટેડ જાહેર કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. સુરેશ કાપડિયા, દાહોદ.